Surendranagar ના ગ્રામીણ વિસ્તારોમાં આધારકાર્ડ સિસ્ટમો બંધ હોવાના પગલે સુરેન્દ્રનગરમાં ઈ કેવાયસી કરવા કલેક્ટર કચેરીમાં લાંબી કતારો લાગી. સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે આધારકાર્ડ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઈ કેવાયસી મામલે રેશન કાર્ડમાં નામ ચઢાવવા માટે પણ લાંબી કતારો લાગી. ઈ કેવાયસી ન થાય અને આધારકાર્ડ અપગ્રેડ ન થાય તો વિદ્યાર્થીઓ સ્કોલરશીપના ફોર્મ ભરી નહીં શકે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. સવારના 5 વાગ્યાથી કલેક્ટર કચેરીમાં અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે.
અહીંયા તમામ ગામડાના વિદ્યાર્થીઓ, વાલીઓ છેલ્લા એક અઠવાડિયાથી આધાર કાર્ડ અપગ્રેડ કરવા માટે આવે. જો એમનું આધાર કાર્ડ અપગ્રેડ થાય તો જ રેશન કાર્ડમાં નામ ચડે અને રેશન કાર્ડમાં નામ ચડે તો રેશન કાર્ડનું ઈ કેવાયસી થાય, એનું બાયોમેટ્રિક થાય. એટલે ગામડાના માણસો અને નાના વિદ્યાર્થીઓ, કારણ કે વિદ્યાર્થીનો અંગૂઠો પણ લેવો પડે, એટલે વિદ્યાર્થીને પણ આવવું પડે, વાલીને પણ આવવું પડે, ધક્કા ખાય છે. અને એમ છતાં નથી એમના આધાર કાર્ડ અપગ્રેડ થતા, નથી રેશન કાર્ડમાં નામ ચડતા કે નથી ઈ કેવાયસી થતું. એટલે ખરેખર લોકોની સાથે ખૂબ મોટી મજાક થઈ રહી છે.
હવે આધાર કાર્ડ અપડેટ કરવાનું ફોર્મ બોર્મ બધું ભરી આપ્યું હતું અને હજી આધાર કાર્ડ અપડેટ પ્રોસેસિંગમાં ચાલે છે, પ્રોસેસ થયું જ નથી. અમે ત્યાં ગામમાં ગયા, ત્યાં કલાક કલાક બે બે કલાક રાહ જોઈ ઊભા રહ્યા તો કે આમાં તમારા બેબીનું કે નામ જ નથી આવતું. બરાબર, તો હવે અપડેટ માટે દોડવી કે ઈ કેવાયસી માટે દોડવી કે શું શું કરવી? દર વર્ષ સરકાર આ.